Pratap દુધાતની કોંગ્રેસમાંથી હકાલપટ્ટી નક્કી. પ્રતાપ દુધાત પર હાઈકમાન્ડ લાલ ઘૂમ કેમ? શું પ્રતાપ દુધાત પાસેથી છીનવી લેવાશે તેનો હોદ્દો? આ દરેક સવાલો એટલા માટે કારણ કે પ્રતાપ દુધાત કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં ગેરહાજર રહ્યા. જી હા, અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત જુનાગઢમાં કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં ગેરહાજર રહ્યા છે, જેની રાષ્ટ્રીય નેતૃત્વએ ગંભીર નોંધ લીધી. આ અંગે કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ કેસી વેણુગોપાલે કહ્યું કે તાલીમ શિબિરમાં બે વાર ગેરહાજર રહેલા જિલ્લા પ્રમુખને તાત્કાલિક હટાવાશે. આપને જણાવી દઈએ કે ગુજરાતમાં કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવા માટે જુનાગઢ ખાતે આયોજિત પ્રશિક્ષણ શિબિરમાં રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ શહેર જિલ્લાના પ્રમુખોની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરી હતી. 10 સપ્ટેમ્બરના રોજ યોજાયેલી આ શિબિરમાં તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે 41 શહેર અને જિલ્લા પ્રમુખમાંથી 9 પ્રમુખના નબળા પ્રદર્શન અંગે નારાજગી વ્યક્ત કરાઈ છે અને તેમને પરફોર્મન્સ સુધારવા માટે 90 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. જો તેઓ આ સમયગાળામાં કામગીરીમાં સુધારો નહીં કરે તો તેમને પદ પરથી હટાવી દેવામાં આવશે એવી ચેતવણી પણ આપવામાં આવી. તો એક તરફ સમાચાર પત્રની સાથે વાતચીતમાં પ્રતાપ દુધાતે કહ્યું કે પાર્ટી મને સસ્પેન્ડ કરે તો પણ હું કોંગ્રેસનો મતદાર છું. કોંગ્રેસના મતદાર તરીકે મને કોઈ નહીં હટાવી શકે. હું કોંગ્રેસનો કાર્યકર્તા બનીને કામ કરતો આવ્યો છું અને એટલે જ કોંગ્રેસે મને જિલ્લા પ્રમુખ તરીકેની બીજી ટર્મમાં રિપીટ કર્યો હશે. જે હોદ્દો આપે એ લઈ પણ શકે છે. જો કે પાર્ટી મને જિલ્લા પ્રમુખ તરીકે હટાવે તો કોઈ વાંધો નથી, કારણ કે મને જિલ્લા પ્રમુખ તેમણે જ બનાવ્યો હતો. હાલ મારે આ અંગે વધારે કંઈ કહેવું નથી, કારણ કે મારા નામજોગ અથવા મને અંગત રીતે હાઈકમાન્ડે હજુ સુધી કંઈ કહ્યું નથી. હું મિટિંગમાં હાજર નથી રહી શક્યો તેની પાછળ મારા અંગત કારણ છે. જો કે આ બધાની વચ્ચે રાજકીય વર્તુળોમાં ચર્ચા ચાલી રહી છે કે પ્રતાપ દુધાતના કાકાનું અવસાન થઈ ગયું એટલે શિબિરમાં તેઓ ગેરહાજર રહ્યા હતા. તેમના કાકા અરવિંદભાઈ દુધાતનું 1 સપ્ટેમ્બરના રોજ અવસાન થયું હતું. ત્યારબાદ 2 સપ્ટેમ્બરે સુરતમાં તથા 5-6 સપ્ટેમ્બરે લીલિયાના કાંકરજમાં ગામમાં બેસણું રાખવામાં આવ્યું હતું. આ બેસણામાં 5 દિવસ બાદ તાલીમ શિબિરની શરૂઆત થઈ હતી. આ સમગ્ર મુદ્દાને લઈને લાલજી દેસાઈએ જણાવ્યું કે પ્રતાપ દુધાતે વિધિવત રજા ચિઠ્ઠી મૂકી છે. તેમના કાકાનું અવસાન થયું હોવાથી તેઓ આવી શક્યા નથી, પરંતુ અમે અહીં હાલ પોલિટિક્સ કરવા નથી માંગતા. આ અમારી આંતરિક બાબત છે. આપને જણાવી દઈએ કે ગુજરાતમાં કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવા માટે જુનાગઢ ખાતે કોંગ્રેસ દ્વારા પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરાયું છે, જેમાં કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે પણ હાજર રહ્યા. તેમણે કોંગ્રેસ પક્ષમાં કામ ન કરનારા લોકો પર નારાજગી વ્યક્ત કરી છે અને 9 પ્રમુખને અલ્ટિમેટમ આપ્યું હતું. તેમણે જણાવ્યું કે રાજ્યના, શહેરના અને જિલ્લાના 41 પ્રમુખમાંથી 9 લોકો છે તે પાછળ છે, જે અપેક્ષા કરતા પણ ખૂબ અલગ છે. આ ઉપરાંત નબળી કામગીરી ધરાવતા જિલ્લા પ્રમુખોને 90 દિવસનું અલ્ટિમેટમ અપાયું છે. યોગ્ય કામગીરી નહીં કરાય તો હોદ્દા પરથી દૂર કરવામાં આવે ત્યાં સુધીની પાર્ટીએ તૈયારી રાખી છે. પ્રમુખોની કામગીરીનું સીધું મોનિટરિંગ દિલ્હી કેન્દ્રીય નેતૃત્વમાંથી ચાલી રહ્યું છે. આ બધાની વચ્ચે અમરેલીના જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાતની ગેરહાજરીએ સૌનું ધ્યાન ખેંચ્યું છે અને ચર્ચાઓ જાગી છે. એટલું જ નહીં, સવાલ અહીં એ પણ છે કે આખરે પ્રતાપ દુધાતની ગેરહાજરી કોને ખટકી છે? આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને? અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.